મગફળીના ઉત્પાદનમાં આપણું ગુજરાત આખા દેશમાં નંબર 1 સ્થાન ધરાવે છે. આપણા ગુજરાતના પ્રયોગશીલ ખેડૂતોએ પોતાની કોઠાસૂઝ અને મહેનતથી મગફળીના ઉતારામાં સતત વૃદ્ધિ મેળવી છે. આજે આપણે એક એવા જ પ્રયોગશીલ ખેડૂતની મુલાકાત કરવાની છે, જેઓ છેલ્લા 3 વર્ષથી એક નવી પ્રોડક્ટ વાપરી રહ્યા છે અને એ પ્રોડક્ટના કારણે એમને મગફળીના ઉતારામાં સારો એવો વધારો જોવા મળ્યો છે. તો આ પ્રોડક્ટ કઈ છે અને આ ખેડૂતને એના ઉપયોગથી મગફળીના પાકમાં શું સારા ફેરફાર જોવા મળ્યા છે એ મુદ્દાને સરળતાથી સમજવાનો પ્રયાસ આપણે આજના વિડીયોમાં કરીશું. મગફળીની ખેતીમાં પ્રયોગ કરી અને ઉતારા વધુ મેળવનાર રસિકભાઈ વેકરિયા મારી સાથે છે. રસિકભાઈ, કેમ છો? પહેલાં તો આપનો થોડોક પરિચય આપો.
મજામાં.
આપનું તો ગામ અમે છીએ મેટોડામાં, પડધરી તાલુકો, રાજકોટ જિલ્લો. હવે કેટલા વર્ષથી મગફળીની ખેતી કરો છો રસિકભાઈ?
મગફળીની ખેતી 25 વર્ષથી.
25 વર્ષથી કરો છો. હવે આજે જે આપણે જે પ્રોડક્ટની વાત કરવાની છે, જે પ્રોડક્ટ વાપર્યા પછી તમને મગફળીના જે ઉતારા છે કે જે ઉત્પાદન છે એમાં તમને વધારો જોવા મળ્યો, એ છે ગ્રીન ક્રોસ એગ્રીટેકનું નેનોશિલ્ડ.
હા,
તો નેનોશિલ્ડ તમે પહેલી વખત કેટલા વર્ષથી વાપરો છો?
ત્રીજું વર્ષ છે.
ત્રીજું વર્ષ છે. તો પહેલાં જે 2 વર્ષ પહેલાં જ્યારે તમે પહેલી વખત નેનોશિલ્ડ વાપર્યું હતું તો કેટલા વીઘામાં વાપર્યું હતું?
5 વીઘામાં.
5 વીઘામાં. ઓકે, તો એના 5 વીઘામાં વાપરવાથી તમને પાકમાં એ વખતે શું ફેરફાર જોવા મળ્યો હતો?
ગ્રીનરી દેખાય છે. હા, અને ઉત્પાદનમાં વધારો થાય.
ગ્રીનરી દેખાણી. ઓકે, ગ્રીનરી અને ઉત્પાદનમાં. તો નેનોશિલ્ડ નહોતા વાપરતા એના પહેલાં કેટલું ઉત્પાદન મળતું હતું એવરેજ?
20થી 25 મણ નિહાળે.
વીઘે 20થી 25 મણ. અને નેનોશિલ્ડના વાપરવાથી તમને 2 વર્ષ પહેલાં શું ઉત્પાદન મળ્યું?
30,
30 મણ આસપાસ તમારે એવરેજ ઉતારો બેસી ગયો.
હા, 30ની આસપાસ.
ઓકે, હવે પછી બીજા વર્ષે, પહેલા વર્ષે તમે 5 વીઘામાં એક પ્રયોગ કર્યો, તો બીજા વર્ષે પછી કેટલા વીઘામાં વાપર્યું?
બીજા વર્ષે 25 વીઘા.
બીજા વર્ષે 25 વીઘામાં તમે નેનોશિલ્ડનો ઉપયોગ કર્યો અને આ વર્ષે
આ વર્ષે 25 વીઘા.
પણ 25 વીઘામાં તમે નેનોશિલ્ડનો ઉપયોગ કર્યો.
હા,
તો ગયા વર્ષે તમારા ઉતારા કેવા રહ્યા?
30ના.
ગયા વર્ષે પણ 30ના રહ્યા.
હા, 30ના.
ઓકે, હવે તમને કોઈ ફેર દેખાય છે તમે નેનોશિલ્ડ વાપર્યા અને ના વાપર્યામાં ઉતારામાં?
હા, ફેર. હા, ઉતારામાં 3, 4થી 5 મણનો ઉતારો ફેર પડે.
ઉતારામાં તો તમે મને કહ્યો 3થી 4થી 5 મણ સુધીનો તમને ફેર જોવા મળ્યો.
હા,
હવે છંટકાવ જે છે તમે કેટલા કરો છો અને ક્યારે કરો છો?
બે છંટકાવ કરી છે.
2 છંટકાવ કરો છો.
પહેલો છંટકાવ 35થી 40 દિવસની વચ્ચે અને બીજો 55થી 65 દિવસની વચ્ચે.
ઓકે ઓકે, એટલે આ મગફળી કેટલા દિવસની હશે?
આ મગફળીમાં 40 દિવસની, 44 દિવસની થઈ.
40 દિવસ. એટલે એક છંટકાવ થઈ ગયો છે, બરોબર ને? હવે બીજો છંટકાવ ક્યારે થશે?
બીજો છંટકાવ 60 દિવસની થાય ત્યારે.
ઓકે, અને પહેલા છંટકાવથી ગ્રીનરી અને તંદુરસ્ત છોડ થાય છે તમે એમ કહો છો, તો બીજા છંટકાવથી ફૂલની સંખ્યા?
હા, ફૂલની સંખ્યામાં વધારો થાય એટલે હુયા બે એટલે માલ થાય જ.
હા હા હા, એટલે અને મગફળીના ડોડવાના વજનમાં ને એમાં કંઈ?
વજનમાં ફેર પડે.
ઓકે, હવે બીજી વસ્તુ કે આના છંટકાવથી છોડ તંદુરસ્ત થાય છે, ડોડવા સારા બેસે છે, એ આપણે વાત કરી.
હા,
હવે છોડ તંદુરસ્ત હોય તો રોગ જીવાત પણ ઓછા આવે, તો એનો કોઈ તમને ફાયદો જોવા મળ્યો છે?
હા હા, એનો ફાયદો મળે જ ને. હારી મગફળીમાં તાકાત હોય છોડવામાં તો આવવાનું જ નથી ને, રોગ જીવાત ન જ આવે ને.
હા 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 હા, રોગ એ ઓછા આવે છે, જીવાત પણ એ તમને દેખાતી નથી.
હા હા.
ઓકે, બાકી હવે બીજા જે ખેડૂતો છે તમારા ગામના, એમના કેવા અનુભવ છે નેનોશિલ્ડ બાબતે?
નેનોસીલમાં એ 2-3 વર્ષથી એક મંજીભાઈ કરીને વાપરે મારી હારે, બરોબર.
એમ.
એ પછી બીજા બીજા હતા જ ખેડૂત વાપરે, બધાનો અનુભવ સારા છે એટલે વાપરે જ છે.
હા હા, એટલે બધાયને અનુભવ સારા છે. ઓકે, અને આમ જે તમારો આપણો જે ખર્ચો થાય છે એક છંટકાવનો 300-400 રૂપિયા જેવો નેનોશિલ્ડનો વીઘે ખર્ચો થાય છે, તો એ ખર્ચાના પ્રમાણમાં તમને તમારું વળતર મળી રહે છે એવું લાગે છે?
બે ફુવારા મારી, બે ફુવારા મારી 800 રૂપિયા થાય, બરોબર.
હે હા, બે બે સ્પ્રેના 800.
બે સ્પ્રેના 800 રૂપિયા, વીઘે 400 રૂપિયા આપણે ગણો તો અમે 5 મણ મગફળી વધારે 5000 રૂપિયા વધ્યા તો આપણે 4000નો બેનિફિટ ન થયો.
હા, સીધે સીધો ફાયદો થયો. હા
ના, નેનોસીલના બે ફાયદામાં એક જો વજન વધારો થાય, બરોબર છે.
હા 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 હા,
પછી ગ્રીનરી આવે છે, ઉત્પાદનમાં વધારો થાય છે અને પાન છે ને ખરતું નથી મગફળીનું.
પાન ખરતું નથી. રાજકોટમાં આવેલ કિસાન એગ્રો એજન્સીના કાંતિભાઈ હિરપરા આપણી સાથે છે, જેઓ છેલ્લા 6-7 વર્ષથી નેનો શિલ્ડનું વેચાણ કરી રહ્યા છે. તો નેનો શિલ્ડનું વેચાણ કેમ વધી રહ્યું છે અને એ અંગે કાંતિભાઈના અનુભવો કેવા છે અને એમના વિસ્તારના ખેડૂતો પણ શું કહી રહ્યા છે એ આપણે થોડુંક સમજવાનો પ્રયાસ કરશું. તો કાંતિભાઈ, તમે 6 કે 7 વર્ષથી નેનો શિલ્ડનું વેચાણ કરી રહ્યા છો, તો શરૂઆતમાં કેટલું વેચાણ અંદાજે થતું હતું તમારા તરફથી?
શરૂઆતમાં તો હાવ સ્ટાર્ટિંગમાં હે ને 100 લીટર જેવું થતું.
100 લીટર, 100 લીટર એક વર્ષનું.
હા, પછી હે ને એક ખેડૂત જે ગામમાં લઈ ગયો ને એની આજુબાજુવાળા બીજા લઈ જવા માંડ્યા, બીજાનું ઉત્પાદન વધવા માંડ્યો, એમ વધવા માંડ્યું.
હા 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 હા, ઓકે.
એટલે છેલ્લા આમ 3 વર્ષ તો રેશિયો બહુ વધી ગયો.
એટલે અત્યારે કેટલું તમે વેચાણ કરતા હશો?
અત્યારે વેચાણ તો 1000 લીટરની આજુબાજુ.
1000 લીટરની આજુબાજુ.
અને હજી તો આ શરૂઆત છે, પેલો સ્પ્રે છે.
હા હા,
હજી અમુક ખેડૂતો 2 અને 3 સ્પ્રે મારે.
એમ.
હા,
એટલે એક વખત ખેડૂત લઈ જાય છે એ તો લેવા આવે છે, પણ એના ગામના
એ આવે જ છે ભાઈ, એના હિસાબે એને જોઈને બીજા આવે છે.
એમ. ઓકે, અને એનું મેઇન કયા પાકમાં આપણે વપરાય છે?
મેઇન તો વધારે મગફળીમાં, અને મગફળીની અંદર છે ને એની ઉત્પાદન ક્ષમતા વધી જાય છે.
મગફળીમાં આપણા વિસ્તારમાં ઉત્પાદન ક્ષમતા વધી જાય છે.
2 થી 5 મણ, 3 મણ જેવી જમીન પછી માવજત.
હા હા હા, અને ખર્ચ પ્રમાણે પણ વળતર જે છે એ બધું મળી રહેતું હશે મારા ખ્યાલથી.
હા, વીઘે 300થી 400નો ખર્ચો કરે એમાં 2 થી 3 મણ મગફળી વધી જાય એટલે એ તો બેનિફિટ થવાનો છે.
ઓકે, હા હા, ઓકે. તો આપણી સાથે જે 3 ખેડૂતો છે એમના વિશે થોડીક તમે માહિતી આપી દો, કયા ખેડૂત કયા ગામના છે ને ક્યારે કેટલું વાપર્યું છે એમ.
જો આ ખેડૂત મંજીભાઈ મેટોડાના છે.
હા હા
મંજીભાઈ, તમારે આ વર્ષે ત્રીજું વર્ષ થયું, આ ત્રીજું વર્ષ સતત એ લે,
આ ત્રીજું વર્ષ છે.
હા હા
બરાબર. તે પછી આ બાજુ
અમે પોર એક છંટકાવનું લીધું હતું, પોણ પાછા લેવા છે.
હા, એમ.
હા, ગયા વર્ષે એને શરૂઆત હતી એટલે
ઉતારો વધુ મળ્યો તો? એમ
અમારે તો મોડું થયું, વારો આવ્યો છાંટવાનો,
એમ એમ, એક જ છંટકાવ કર્યો હતો છતાં ફેરફાર છતાં ઉત્પાદનમાં ફેરફાર થયો હતો
એક જ કર્યો એટલે. હા, એમ બે બે છંટકાવ તો થવા જ જોઈએ એમ.
એમ.
કયું ગામ તમારું?
મેટોડા.
મેટોડા જ છે એમને. તો મિત્રો, આજે આપણે એક નવી ઇનોવેટિવ પ્રોડક્ટ નેનો શિલ્ડ વિશે જાણવાનો પ્રયાસ કર્યો. મગફળીના પાકમાં નેનો શિલ્ડના ઉપયોગથી કેવા ફેરફાર આપણા ગુજરાતના પ્રયોગશીલ ખેડૂતોને જોવા મળ્યા છે એ સમજવાનો પ્રયાસ કર્યો. આપના કોઈ પ્રશ્નો હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આ વિડીયોમાં બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.